આજ રોજ તારીખ જિલ્લા પંચાયતનું રાજ્ય પ્રવૃત્તિ અનુદાન સહિત આઠસો આડત્રીસ કરોડ નું બજેટ મંજૂર કરવામાં આવતું તેમાં તેત્રીસ ના વધારા સાથે બે હાજર નું અગિયારસો બાવીસ પોઈન્ટ ઇકોતેર કરોડ રૂપિયાનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે વર્ષ બે હાજર ચોવીસ બજેટની કુલ રકમ પૈકી પિસ્તાલીસ કરોડના સો ભંડોળની જોગવાઈ કરવામાં આવી છે આ રકમ પૈકી આરોગ્ય ખાતે બે પોઈન્ટ જોગવાઈ કરવામાં આવી છે અને એના દ્વારા અંતરિયાળ ગામોથી માંડીને દરેક તાલુકામાં અમુક રિપોર્ટના બધા મશીનો વસાવવામાં આવશે જે કિડની લીવર થી માંડીને હાર્ટ કોલેસ્ટ્રોલ તમામ રિપોર્ટો વિના મૂલ્યે તાલુકા દીઠ થશે જેથી કરીને પબ્લિકને ને શહેર પર આવું ના પડે અને જિલ્લા મથકે ના આવવું પડે એ સાથે ખેતીવાડીમાં પણ એક પોઈન્ટ બે કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે અને એમાં દરેક તાલુકા દીઠ અમે ડ્રોન આપવાના છે અને એ ડ્રોન પણ ખેડૂતોને બિલકુલ નજીવી કિંમતે અને અત્યાધુનિક ખેતી કરતા થાય એ માટે આ યોજના કરવામાં આવી છે સાથે સાથે જાહેર બાંધકામ ક્ષેત્રમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે જિલ્લા પંચાયતની જેટલી પણ સ્વ માલિકીની જગ્યા છે એમાં દરેક જગ્યાએ કોમ્પ્લેક્સ ઉભા કરી અને જિલ્લા પંચાયતનું સો બંધોળ મજબૂત બને અને આર્થિક આવક જિલ્લા પંચતી થાય એ માટે પણ વીસ કરોડથી વધુની જોગવાઈ કરવામાં આવી છે એ સાથે ઐતિહાસિક કહી શકાય એવું શિક્ષણ માટે પણ ચાર ચાર પોઈન્ટ નવ કરોડની જોગવાઈ કરવામાં આવી છે જેથી કરીને દરેક શાળાઓમાં ખૂટતી સુવિધાથી માંડીને અત્યાધુનિક શાળાઓ બનાવી શકાય બાળ વિકાસ ખાતે પણ એક કરોડની જોગવાઈ કરવામાં આવી છે જેથી કરીને દરેક કોઈ બાળક કુપોષિત ના રહે અને દરેકને સંપૂર્ણ સુરક્ષિત આહાર મળી રહે એ માટેની જોગવાઈ કરવામાં આવી છે સાથે સાથે એક ઐતિહાસિક નિર્ણય એવો પણ લેવામાં આવ્યો છે કે જે જિલ્લા પંચાયતના સ્વભંડોળમાંથી દસ કરોડથી વધુની રકમ નર્મદા કિનારાના વિકાસ માટે નર્મદા પરિક્રમાવાસીઓ માટે અને નદી કિનારા એ જ રીતે જિલ્લા પંચાયતે અનેક જોગવાઈઓ કરી છે જેનો હું ખૂબ ખૂબ જિલ્લા પંચાયતના દરેક સભ્યોનો અને બધાનો ખૂબ આભાર માનું છું અને આજની આ સામાન્ય સભામાં અમે વન લેસન વન ઇલેક્શનનો એક પ્રસ્તાવ સંપૂર્ણ બહુમતીથી ઠરાવ પસાર કર્યો છે અને એ વન લેસન વન ઇલેક્શનના ફાયદા રૂપે એક રાષ્ટ્રીય એક ચૂંટણી એક ક્રાંતિકારી પગલું છે જે ભારતની લોકશાહીને વધુ મજબૂત પારદર્શક અને કુશળ બનાવી શકે છે તેનાથી ન માત્ર સરકારના તમામ નિરંતર આવશે પણ રાષ્ટ્રીય એકતા અને અખંડી પણ સુધર બનશે આથી આ પ્રસ્તાવને અમે જિલ્લા પંચાયતના તમામ સભ્યસ્રીઓ એકી અવાજે આ પ્રસ્તાવને મંજૂર કરીએ છીએ